મેં તમારા ખાતામાં, એટલે કે અભાના ખાતામાં દસ હજાર નતા નખાયા, પંચ્યાસી હજાર નખાયા હતા. એટલે મારે પંચ્યાસી હજાર જોવું છે એ હાલ ને હાલ.
પણ માસે હવે વાત ને તો
સમજ્યા ને? હોત તો એટલે લ્યા ખબર નહીં પડતી. ત્રણ કલાકમાં પંચોતેર હજાર રૂપિયા વાપરી નાખ્યા. શું લાયા પંચોતેર હજાર નું કહેજો મને. શું લાયા લ્યા તારી?
એટલે
અલ્યા મેં તમારા પી કેટલો વિશ્વાસ કરીને તમારા ખાતામાં પૈસા નખવડાયા હતા અને તમે આવી જ વાપરી નાખ્યા લ્યા. મારે જરૂર છે, જેટલી જરૂર છે તમને ખબર નહીં પડતી.
વાપ
આજ હું એના પલોટના પૈસા નહીં ભરું તો એનો પલોટ મારા હાથમાંથી જતો રહે, જતો રહે, જતો રહે.
વાપર્યા નહીં, થોડા ઓમથી ઓમ થઈ ગયા છે, વાપરી ગયા.
તો શું કર્યું તાર? એટલે ચમથી ચમ થઈ ગયા. હે
હવે જો માસી સાચી વાત કહું,
તો આટલી ઘણા જૂઠું કીધું બરાબર નહીં, તે હવે સાચું કેવું છે?
ના ના બધું સાચું જ કીધું છે, પણ આ પૈસાનું મેં શું કર્યું એ તમને કહું. હવે એક જણો બે વર્ષથી મારા જોડે પૈસા માંગતો તો અને લોહી પીતો તો બરોબર, અને હવે એને સમાચાર અરે કને આલે એ ખબર નહીં.
શું કર્યું
એ હું પૈસા ઉપાડીને આવ્યો ને એની પહેલા તો ઘેર આવીને બેઠો હતો અને તરત લઈ ગયો.
તે? તમારા પૈસા આલવા તા, મારા પૈસા આલવાની શું જરૂર હતી કેજો?
પણ મને તો ખબર છે કે તમારા પૈસા છે, યા તો કે કોઈક અજાણ્યા નંબર ઉપરથી આયા છે, મને ખબર નહીં પડતી મૂર્ખા. અને તમારો ફોન ના કરાય કે મેં પૈસા નખાયા છે.
પણ મારા જોડે જો ફોન છે લ્યા, તમને જે ખબર નહીં. મને ફોન વાપરતા નહીં આવડતું, હું ભણેલો નહીં.
હવે એક જ રસ્તો છે.
આ નંબર મુઢે રાખું છું એ મારા માટે બહુ છે. અને હવે પછી અભા તારો કે તાર કાકાનો નંબર હું મુઢે રાખવાનો નહીં. આવો હગોલ્યા મારો નહીં જોતો, આવો મારો માસી મારો નહીં જોતો લ્યા.
એટલે યાર યાર ઓય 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 રોવાનું ના કરો કે યાર.
જેટલો વિશ્વાસ કરીને મેં પૈસા નખવરા હતા લ્યા.
એટલે હગાના ઘેર રોહન તો હારા નહીં લાગો. ઓય રોહન લે, એ રોતા નહીં હો.
અલ્યા હગે રોવરાયા છે એટલા બી રોવા છે. રોવા ના તો શું કરે? નાચા ડાન્સ કરે હોય કે ડાન્સ કરું? એ શું અલગ છે મને તો ડાન્સ કરું લ્યા હોય કે તમે મારા પૈસાનું રોશન વાળી નાખ્યું છે.
પણ માસી મને તો ખબર હતી કે તમારા પૈસા છે ને કે રૂપિયો આગા પાછો ના કરું હું.
હવે તમારા ભાનો પગાર કેટલો છે? પાંચ હજાર રૂપિયા. તો એટલી તો ખબર પડવી જોવે કે પાંચ હજાર ની જગ્યાએ પંચ્યાસી હજાર રૂપિયા ચોકડ થી આયા છે. હે
અલ્યા હું બેલેન્સ કરાવવાનું કીધું તું અને મને ખાતું ચેક કરવા લીધું એટલે કે પંચ્યાસી હજાર આયા છે અને કે એ અજાણ્યા નંબર ઉપરથી આયા છે કે હરીશ કાકા તો આવી ગયો કે ગમે એના. શું કરવાનું?
પણ તમારે ફોન તો કરવો તો મન.
અલ્યા મારા જોડે ફોન નહીં લ્યા, હું અભણ છું, અભણ.
તો અમારે તો ડિગ્રીઓ સીતા. હા, અમને તો ખબર પડે તા.
કશો વાંધો નહીં. એમ છે, મારા પૈસા તમે વાપર્યા છે ને? મારા પૈસા મને ગધાવતા આવડે છે અને તમે મને સારી રીતે ઓળખો છો કે આ
એ એટલે એટલે તમે આ માછે ઉપર હાથ ઉપાડશો પૈસા માટે કરીને? હા હા.
હું જો હાથ ઉપાડવાની મારે જરૂર નહીં. આખા ગામમાં તમને સાવા સાવા કરી નાખ્યો હું કે મારા માસીના ખાતામાં મેં પંચ્યાસી હજાર રૂપિયા નખાયા હતા અને મારા માસીએ મારા પંચ્યાસી હજાર રૂપિયા વાપરી નાખ્યા. હા, સાવા કરી નાખું આખા ગામમાં લ્યા.
એ એટલે તમારા માછેની દસ ટકા ઇજ્જત નહીં ગોમો, અને શું કરવા હાવ જીરો ટકા કરવા બેઠા છો?
અલે મારા નજરમાં તો સો ટકા હતી, પણ હવે એક ટકોય નહીં.
ચિંતા ના કરો,
અરે શું ચિંતા ના કરે? પંચ્યાસી હજાર રૂપિયા હલવાના છે મારા, ચમ ચિંતા ના કરું? એ
પણ મને બોલવા તો દો એમ કહું છું.
પણ શું બોલવા દેવું, શું બોલવા દેવું, શું બાકી રહ્યું છે હવે?
પૈસા આપણે જેન આલ્યા છે ને એમ જોડે જઈએ અને કહીએ કે આ પૈસા આવી રીતે આયા હતા, એટલે પૈસા આલ દો પાછા, એમ ઈ આલ દે. પેલા ફૂમતે જ સી. અને તમે હંગા થેડો એટલે તમારું અશની શરમ અડે એમ. હા, હું જાય નહીં હાલે, હું ચોખ્ખું કહું, મને તો નહીં હાલી રહ્યા, કારણ કે બે વર્ષથી ચેડે ફરતા હતા, હું બકાવતો હતો ઈયન.
શું કરવા હો વ્યવહાર રાખો છો તાણી?
એટલે પણ ના હોય તો ચોથી લાવવાના તાણી.
ઘર વીજી મારો કો તો અડાણા રહી જો ચોક તાણી.
હા,
બાપ બેટાને ફોન શેલા રાખવા જેવું છે, પણ કોકનું દેવું ભરી નહીં કહેતા.
તું ઘેર અમે લઈને આવો.
હવે લેતા આવો.
મશાઈ તમે ગમે તે કરો, હાથ પકડો ફૂમતી ના કે પગ પકડો, મારે મારા પંચ્યાસી હજાર જોવી જોવી જોવી. આ કહી દીધું તમને. હેડો
હું પગે પકડ્યો, હાથે પકડ્યો અને હાથે જોડ્યો, પણ ખાલી આ તમારે જીભ થોડી મેઠી રાખજો, એટલે તમારી શરમ થોડી અડે. આવું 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 મોટું ના કરતા એમ, સારું રાખજો.
ગબ્બી જેવું કહી દો, ગબ્બી જેવું. ઓવે ઓવે.
ના, એવું નહીં, એવું નહીં બોલ્યો. હેડો.
એ બાસ્કુજી, બહાર આવો,
તમે વૈકણ આવતા નહીં.
બહાર આવો ને લે.
અરે કૂતરું નહીં કઈડે.
અરે કૂતરાની મને બીક નહીં લાગતી.
ચમ આયા કો?
પકડો તમારા પૈસા.
ચી દાડો ઉજો ખેગારજી?
દાડાની વાત ના કરો. તમે મારા જોડે પૈસા માંગો છો ને, કોઈ નવાઈ નહીં કરી, બરોબર? એટલે રસ્તા વચ્ચે તમે મારા જોડે પૈસા માંગો છો.
તો પત્તા શું કરવા લેવા આયા હતા? પૈસા આલ્યા એટલે રસ્તા વચ્ચે માગું ભાઈ.
એટલે બાસ્કુજી, આ તો હું થોડા દાબો હતો તમારા, બરોબર? એટલે તમારી ધમકી હું ખમતો હતો, બાકી રસ્તા વચ્ચે તમને મારું લ્યા.
ઓ તારી પૈસા આલીને પછી અમાર માર ખાવાની એમ?
એટલે પૈસા આલી કોઈ નવાઈ નહીં કરી, આખું ગોમ પૈસા આલે છે.
હા તો એટલું બધું લાસારી આવતી હોય તો શું કરવા પૈસા લઈ જો તાણે?
બસ હવે પૈસા મળી ગયા, બસ તાણી.
હવે મળી ગયા.
અને હવે માપે રહેજો, બરોબર? અમે ધક્કો ના તો પ્રેમથી બોલજો, બાકી
હવે તો તમારું મોઢું નહીં બોલાવું હું.
આ બરોબર છે. મુએ નહીં બોલાવું તમારું મોઢું લ્યા.
અને કોઈ દાડો પૈસાની જરૂર પડે ને તો હવે મારા ઘેર ના આવતા હો. તમે
અરે કદી ના આવું લ્યા, મરે ના આવું લ્યા. હું વાત કરો છો તમે ભલા આદમી?
કોઈક દાડો દવાખાના પડ્યા છો ને તો પૈસા હવે નહીં આલું તમને હો.
મરી જાયો પણ તમારા ઘેર નહીં આવું, બરોબર?
હા તો હું આલ્યો નહીં, ચોથી આવશો?
મોના મોના.
આમ તો ચાય પાવો તો પણ હવે નહીં પાવો,
અરે નહીં પીવો તમારા ઘરનો ચા.
પાવો ના.
હું વાત કરું છું, તમે ના બોલતા. યા
હા, નહીં બોલું.
નાહી જો, નાહી જો, ડાબડી મુઠો નાહી જો. અત્યારે પૈસા હાથમાં આયા નહીં એટલે અરે સટકી જો, ના ઉભો રે.
ઈ મારે કોઈ નહીં જોવાનું, મારે મારા પૈસા જોવી. શું કીધું?
એટલે થોડી હગાની તો મર્યાદા રાખો માસ્ટર સર.
લગીને મર્યાદા રાખવી નહીં મારે.
એટલે ફૂમતાઈ, એ ફૂમતાઈ,
ફૂમતાડજી મરી ગયા છે. હું એની આત્મા બોલું છું.
ફૂમતાઈ
એરા મરી ગયા છે.
એ બોલી સી લ્યા.
મારા પૈસા લઈને મરી ગયા લે.
મરી નહીં ગયા. અરે નાટક નો ભરેલો છે, ઓળખું છું મોન, સારી રીતે ઓળખું છું. ચો ખંતાઈ રહ્યો છે.
એવું ચેવા ચેવા માણસો ભર્યા છે લ્યા હોય ના એકણ.
ઓએ એટલે ફૂમતાઈ,
પુના ઘેર દાહોની એની આત્મા કોઈ નહીં મેલે.
એ
ફૂમતાઈ, એટલે ભલા આદમી મહેમાન સી હંગાત અને આવા નાટક કરો તમે.
કેવી લાગી એક્ટિંગ આપણી?
હા, આખી જિંદગી એક્ટિંગ જ કરી છે ને તમે.
આપણી એક્ટિંગ કેવી લાગી?
એટલે પડો ના.
શું કહો?
ફૂમતાઈ, એ ફૂમતાઈ, થોડા લોચા લાપસી થઈ ગયા છે.
હે, ખાઈ દો કે લોટન લાપસી થયા હોય તો ખાઈ દો ભેળું કરીને.
ખવરા એવું છે નહીં નકે ખાઈ જોત. હવે હું તમને શું કહું છું કે હું તમને જે વાત કરું ને એ શાંતિથી વાભળજો અને મગજમાં ઉતારજો એમ. ફૂમતાઈ, હવાની વાત નહીં, આ ગળાની સોગંદ, હું અડીએ તડી ગયો છું, તમને કહું, જબ્બર અડીએ તડી ગયો છું. તમે વાત નથી તમે વાત નથી વાભળી?
બોલતા નહીં હો મહા તમે વચ્ચે.
પણ અમે અમે શું બોલ્યા છે તાણ?
આ તો કીધું ખાલી.
બોલ્યો કોઈ હું?
માસે શાંતિ રાખો ઘણી વાર.
પણ હું જો કોઈ બોલ્યો છું યાર, વચ્ચે બોલ્યો કોઈ હું?
એ એ
નહીં બોલ્યા.
તાણી બોલ્યા વગર ડાયરેક્ટ કહેવાનું.
એ કેવું પડે,
પણ શેના હટન
મહેમાન છો પછી તમારે આબરૂ ના રહે એમ.
આબરૂ ઘણી છે અમારી, જોઈ લીધી અમે.
તાણી
એટલે માસે, હું એકણ પૈસા પટાવા આવ્યો છું, શાંતિ રાખો ઘણી વાર, સમજો કે
પણ હું જો કોઈ વચ્ચે બોલ્યો છું?
એટલે તમે બોલશો નહીં તો બબાલ થઈ જાહે.
મેં તો રોમ રોમ હરખા નહીં કર્યા.
ફૂમતાઈ,
બોલતા નહીં, બોલતા નહીં,
હા, પણ નહીં બોલ્યો હું.
તમને ગમે એને વાત કરી હોય, તમે નોમ નતું લીધું બરોબર? તમે વાત વાપરી હતી કે વાઘુજીના અભાના ખાતામાં પૈસા ભૂલથી આયા છે, વાપરી તું ને?
બોલતા નહીં કોઈ. ઓવે કન્યા
એ પૈસા કના હતા? કના હતા? અમાર માસી ના હતા.
મહાના પૈસા હતા લ્યા.
ઓવે ઓવે, અમાર માસીના પૈસા હતા બરોબર. એટલે હું પૈસા ઉપાડીને લાયો અને તમે વાટ જોઈને ઘેર બેઠા હતા. એટલે તમે જે મારા જોડે પૈસા માંગતા હતા એ મેં પૈસા તમને આલી દીધા. એટલે તમારા જોડે પૈસા આયા કે ના કો હેડો. એટલે હગાના પૈસા આયા તમારા જોડે, ખબર પડે છે?
ધણી તો તમે કેવો રોકી હે?
એટલે મારે ભૂલ થઈ ગઈ હતી એમ હું કીધું કોકને ભૂલથી નાખી દીધા છે. આ તો અરે મારા ઘેર આયા નહીં તાણી ખબર પડી.
એવું એમ માથે બોગો કહેવાય ને તો તો બોલો શું થયું?
એટલે હું કઉ છું, એટલે કશું નહીં, ઈરે પૈસા તમે અત્યારે મને આલી દો અને તમે જે મારા જોડે પૈસા માગો છો ને એ હું તમને હા બે દાડામાં ગળાની સોગમ પટાઈ દેયો પૈસા.
હે બે દાડા મારી દેવો. બરાબર, બે દાડામાં બે દાડામાં. વાઘુજી, આ તો તમારો રેગ્યુલર ડાયલોગ છે, તમને કહું હું. હા
આહા, રેગ્યુલર ડાયલોગ એટલે શું લ્યા? એ
એટલે મૂર્ખા, બે દાડા બે દાડા કરીને તો બે વર્ષે પૈસા પટાયા મારા. હા, અને એક નંબરનો વ્યવહારનો બુઠ્ઠો છે તું. ઉએ, અને હવે હું પૈસા પાછા આલું? કદી પૈસા પાછા નહીં આલું. હા,
એ ફૂમતે આ તો યા દાડા થોડા એવા ચાલે છે ને કે વ્યવહાર તો તમે મારા જોયા જ નહીં. અને પૈસા એટલે મારા હોય તો વધો ના આવે, તમને શરમ આપવી જોવા. હગો હંગાસ આવે છે, મારો માસે છે, એના ગોમમાં જઈને વાત કરશે તો પછી આબરૂ તમારી નિદાય.
શરમ તો તમને આપી દઉં ઉએ લે, વાત કરો છો તે વ્યવહારના હાવખે આવા રો એટલે યાર દૂધમાં
એટલે તમે હગાના પૈસા લઈ રહ્યા હો, હગાના પૈસા લઈ રહ્યા હો, એટલે લઈ નહીં લીધા, મારે ભૂલ થઈ ગઈ છે.
મને ખબર હતી. લઈ તો તમે લીધા છે. અરેજી લીધા કને પૈસા ફાઇનલ.
ફૂમતે બે દાડામાં તમારા પૈસા પટાઈ દેયો, લાવો નાલ દો.
હે એક રૂપિયો હું હાલવાનો નહીં. અને અભડો હરીજીની શરમે આમ તો હું છે ને પૈસા પાછા આલી દોત, પણ બે વર્ષથી બાપડો પેલો ખ્યાગર મારા પાસેથી પૈસા માંગતો હતો તો મેં આને હાલ દીધા એમ.
ઓહ તારી, અલ્યા બે વર્ષથી ખેગારજી તારા જોડે પૈસા માંગે છે તો વ્યવહાર તો બુઠ્ઠો તો તું હશે લ્યા.
સમજ્યા? વ્યવહાર હાચવી લીધો એમ. તમારા જેવા નહીં લે વ્યવહારના બુઠ્ઠા. તાણી એક રૂપિયો નહીં મળે તો હડો. મહા
તો હું કઉ છું તમે હેડો ખેગરજી જોડે, એટલે પૈસા આપણે હગા ના છે ફૂમતે.
ખોટું ના લગાડતા. શું કરવા ભાઈ, શું કરવા? મારે નાનો તો માથાકૂટ થાય એમ છે, ભમાવો પડે ખોટો હમણાં મોમાને.
એ તો હું વાત કર્યો, હું વાત કર્યો, તમે ખાલી હંગાત હેડો કે આવું થયું છે એમ.
પછી શું કરવા?
હેડો ને ફૂમતે હેડો,
હે
એટલે ઓયન હમ જો ઓયન ભરવાના છે, પલોટના પૈસા ભરવાના છે.
માથાકૂટ થઈ જાય પછી
એ તો પછી હું નહીં તાણી હું નહીં.
હું સોળાયો.
તું તો આખા ગામમાં માર ખોય છે, ખબર છે તમને? વાની
હા, ઓને જબર મજા આવી છે. હવે મારો માસે છે એટલે હું કોઈ બોલી કહેતો નહીં.
બોલતા નહીં આવડતું હપુચું.
ના, એમ તો કહેતા હોય છે કે આખા ગામમાં કોઈ મારું નામે નહીં લઈ ગયા તું.
અચ્છા, પણ ચોથી લે હટજો, હડો એટલે મેટર પટાવડાવું. હડો
એ તો યા આ હંગાત છે ને આ બંકો, એટલે જોવું ના પડે હવે.
બંકોરો ની મગનું નામ મરીએ બોલવાનો નહીં. હડો તાણી
શું છે હવે, શું છે?
ચિંતા ના કરો, પૈસા તમારા પટી જાય.
અરે ચિંતા ચમ ના કરો, મારા પંચ્યાસી હજાર રૂપિયા હલવાઈ ગયા છે.
એટલે પટી જાય, ચિંતા ના કરો. હું નહીં જાણી
જો પૈસા પટી જાય તો સારી વાત છે, નક્કી પછી બીજું કોઈક પટી જાય હો.
આ ખેગારીઓ રહ્યો ને એ ડાબડી મુઢા જેવો નહીં, હારો માણસ છે.
હા એમ
એ મહા હેડો,
ઓ હરીભાઈ તમે?
ઓવે
અલ્યા ભલા આદમી મુએ બહાર હેડ્યો તો ઉભા રહો, મોસો લાવું.
એવું છે? અરે બેહવું નહીં, થોડું કામ છે અમારે.
હા પણ બેસીને વાત કરા કે
ઓવે ના ના બેહવા જરૂર નહીં,
હું કામ હતું?
વયાવો કે પણ વયાવો કે.
આપણે તો કોઈ જાણતા જ નહીં, આપણે તો કોઈ બોલવાના જ નહીં. તમને મેં પહેલથી કીધું તું કે હું મગનું નામ મરી બોલવાનો નહીં. <laughs> બરાબર, તમે તાર વાત કરો ભાઈ. અરે ખેગારજી
તમે મોડીને વાત કરો,
આની વાત છે.
હવે ખેગારજી, ફૂમતે તમને પૈસા આલ્યા હતા ને,
હા
બનાવવાના ધંધા કરી બધા.
શાંતિ રાખો. ભૂમતે તમે ઘણી વાર હમણાં આવતા રહો.
કેમ બનાવવાના? એટલે એટલે બકાવા માટે નહીં આયા મન
બકાવા માટે નહીં આવ્યો.
તો
હવે કઈ રીતે વાત કરું કોઈ ખબર પડતી નહીં. ચોથી ચાલુ કરું ચોકણ એન્ડ લાવું.
ચમ?
હું શું કઉ છું, મેં પૈસા નાખ્યા હતા ને એટલેથી ચાલુ કરો.
હા હા
હેડો,
ખેગારજી, મારા માસે એ ભૂલથી ભૂલથી નહીં,
હા
જોણી જોઈને અભાના નંબર ઉપર
હવે અભાના નંબર ઉપર પૈસા નાખ્યા હતા, એમ ખાતું નતું એટલે એટલે મને એવું લાગ્યું કે આ પૈસા કોઈ અજાણ્યા માણસે નાખી દીધા છે ભૂલથી.
હમ તો ભલા આદમી આ વાત મને શું કરવા કરો છો તમે યાર? આમાં મારે કોઈ લેવા દેવા જ નહીં તો
એ હા,
છેલ્લે ખાવા પીવાનું બધું આવે, તમે ખાલી હોભળો.
યાર. એમ નહીં પણ ફૂમતે કોઈ મતલબ ખરો મારો?
ના ના સે મતલબ આમાં તમે સો.
હા હું આમાં સી રીતનો છું?
હવે તમે ચી રીતના છો ને એ હું તમને સમજાવું કે મારા માસીએ અભાના ખાતામાં પૈસા નખાયા હતા, એમ ખાતું નતું એટલે, બરોબર.
હા હા હા
પણ મને એવું લાગ્યું કે બીજા કોકના પૈસા અભાના ખાતામાં આવતા રહ્યા છે, બરોબર.
બરોબર.
એટલે અમે તાત્કાલિક પૈસા એ ઉપાડી લીધા. એટલે જેવો હું ઉપાડીને આવ્યો ને પૈસા ઘેર, એવા જ ફૂમતાઈ મારા પૈસાની વાટ જોઈ અને બેઠા હતા. એટલે મારા જોડે જે પૈસા માંગતા હતા ને એ મેં એના લીધા, બરોબર.
હા હા
હવે ફૂમતાઈ જોડે પૈસા કના આયા કના આયા? હા, મારા માસી ના આયા ને?
મારા,
એ એ એ
હા હા હા
હા, પૈસા તો એના હતા ને.
તમે શાંતિ રાખો.
હા એવાના હતા,
હા હા, એટલે એના જ આયા ને.
એવાના જ આયા.
એ નહીં,
હા હા, એક મિનિટ,
તમે
લીધા લીધા કના પાણીથી પૈસા? વાઘુજી પાણીથી તો વાઘુજી ના કહેવાય.
એક મિનિટ.
વ્યવહાર તો બોલવું પડે ને.
એટલે આમાં ભલા આદમી મારે હું લેવા દેવા એમ કહું છું યાર.
હવે તમાર લેવા દેવા છે.
હમ
તમે ફૂમતે જોડેથી પૈસા લાયક ના લાયા?
ઈ તો માગતો તો, મેં તો ફૂમતાઈના પૈસા લીધા, ઈ તો તમારા પૈસા લીધા ઈ લે.
હા, એટલે ફૂમતાઈ જોડે માર માસી ના આયા તો તમારા જોડે માર માસી ના જ પૈસા આયા ને?
ના ના ભાઈ, માર જોડે પૈસા ફૂમતાઈ ના આયા.
ખેગારજી, આપણા ગામની આબરૂ જાય, પૈસા હાલ દ્યો. એ તો એ તો ફૂમતાઈ પટાઈ જાય બે દાડામાં.
તો ભલા આદમી તમારે વાર રાખવી પડે કે પેલા?
ના રે ભાઈ, અમે હું કરવા ઉભા રહે?
એ
ફૂમતાઈ
એમ નહીં, આ મારા પૈસા પટાવી. અરે બે વર્ષે મારા પૈસા પટાયા હોય ને આ વ્યવહારના હાવ બુઠ્ઠા છે.
એ એ એ એ માહો ભલે આવું શું બોલો યાર.
અને તમારે સાચી વાત કરું, માર જોડે હાલ એક રૂપિયો નહીં. મેં પૈસા ભરી નાખ્યા, બાસ્કે ના દીધા, એ માર જોડે માગતા હતા.
તમારું ભલું થાય તમારું. કેટલા ભરતા ભરતા જ્યાં છો લે, હવે મારે કેટલા કેટલા ફરવું.
બાસ્કુજી કેટલા ટાઈમથી તમારી જોડે માંગતા હતા?
લગભગ દોઢ બે વર્ષથી કોણ એટલો ટાઈમ હશે.
ઓયકણ તો બધે બધા માણસો વ્યવહારના બુઠ્ઠા છે લ્યા.
એટલે ખેગારજી, તમે ભલે પૈસા
હવે તમે શાંતિ રાખો, વાત હું કરું, તમે શાંતિ રાખો ઘણી વાર. જો ખેગારજી, એના પૈસા મારા હતા બરાબર.
હમ હમ હા,
મારા ગામમાં મેં એક પલોટ રાખ્યો છે, એ પલોટની છેલ્લા દસ વર્ષથી હું વાટ જોતો હતો. એકવીસ હજાર મેં બોનું કરેલું છે બરાબર. અને આ પૈસા આજ હોજ સુધીનો મેં વાયદો કરેલો છે, અને પૈસા હું નહીં આલું તો મારા હાથમાંથી પલોટ જતો રહે. એટલે મને ગમે તે કરીને પૈસાનું સેટિંગ કરી આલો તમે.
પણ મહેમાન પૈસા મેં ભરી નાખ્યા યાર, તમે કીધું તો ખરા.
એ તો હવે પટી ગયું ને યાર.
ફૂમતાઈ ઓયકણ આવો લ્યા, ઓયકણ આવો કે.
નાઈ રો વાપરી ખાઈ ગયા છો, તમાર માસી નું બધું ખાઈ ગયા લ્યા, કોઈ ના મિલું તમે.
માસી તમારા પૈસા નું બે દાડામાં સેટિંગ કરી દઉં, બસ બે દાડામાં.
હા ઓયકણ બે દાડા એટલે બે વરસ, એ તો સારી રીતે મને જોડવા મળી રહ્યું છે બરાબર. એટલે તમારે કહેવાનું આવતું નહીં બે દાડાનું, શાંતિ રાખો, મને મારા પૈસા પટાવા દો. હેડો ઉભા થો. એ ખેગારજી,
એ ટેબલ ભાગશો યાર. હા,
ખેગારજી, એટલે મારા હગો છે, સમજો કે એટલે પૈસા આમથી આમ કેટલી જગ્યાએ ફરી ગયા છે, થોડું સમજો ને.
હું શું કહું છું કે હવે તમે
પણ એમાં અમે તો શું કરે હવે?
ફૂમતે એમ
હાલ ચોકણ જતા હતા
હા, હું તો બજાર જતો હતો.
ફૂમતે
બજાર ને?
હોવે.
હાલ તમારે ચોય જવું નહીં, તમે અમારા અંગા હેડો બાસ્કુજી ઘેર અને પૈસા એના મને લઈ આલો. કી ખેગારજી મારે જરૂર છે, મને ના ના પાડો.
અરે પણ બાસ્કે
એ
ડાબડી મોટા હશ ના કર, નકર થાપ આવ્યો હો, મગજ છટક્યું છે. હવે તને કહી દેવું હોય
અચ્છા વાપરી ખાઈ ગયો હજી વાત કરી છે પૈસા મગજ છટકે છે. હવે તો કા આયા છો જતા હતા તરત બેંકમાં ઉપાડવા લે અફોન બે
એટલે પણ ફૂમતે સમજો કે મારે લે માસે છે, થોડુંક તો સમજો.
કલર કરી પાછા બે દાડામાં.
કલર નહીં કરતો યાર.
અમારા ગામના બે દાડા એટલે બે વરસ.
એ સાચું કઉ છું, આ વખત સાચું કહું ભાઈ.
ફૂમતાઈ હું શું કહું, ઓભળો મારી વાત ઓભળો.
તમે તાર પૈસા ના આલું ને તો યા મારા ઘર લોક પાડી દે.
બાસ્કુજી ના એ હું, મારા માસી અને ખેગારજી ત્રણ જણા જતા હોય છે. તમે તાર ઘેર જો, તમારું કોમ હશે, તમારું કોમ હશે, તમારું કોમ હશે.
શું કરવા શું કરવા?
એટલે ફૂમતાઈ
મારે કોઈ કોમ નહીં, કશું કોમ નહીં. કે મારે ઈકણ આબુ છે કે અમારા ગામમાં હવે ઈકણથી પૈસા ચો ગયા એ જોવું છે મારે.
હેડો, હું આવું હંગાત.
હેડ મોર થાજો, મેં નહીં પાડ્યું ઘર લ્યા.
ખાઈ ગયો બધું.
બસ કઈ એ બસ કઈ
આવો હરીજી,
માસી છે.
આવો આવો ભૂમતાઈ.
ઓય
હે હરીજી, કંકોત્રી હાલવા આયા છું?
હા, ના ના,
હવે ચો હાથમાં દેખાય તમને કંકુતરી કોઈના હાથમાં? હા,
આ તો પૂછવું પડે પહેલથી કહેવા આયા હોય તો.
એટલે માસી મારા છે, તમારે કોઈ હગું થાય છે તો પછી કંકુતરી તમને ચોથી હાલ કદાચ થઈ.
હવે તમે શાંતિ રાખો, મોસો ઢાળો, થોડી વાત કરવી છે અમારે.
પેલ પેલથી હગું તોડી ના નાખો.
અને પેલા મારા ઘેરથી અહોયો લઈને ગયા તા, શું કરવા આયા છો તમે?
એ મહેમાન ઉભા છે, જોઈ વિચારીને બોલજો હો ને, કે મજા નહીં આવે લે.
કેમ મજા નહીં આવે એટલે?
બાસ્કુજી,
એટલે કોમથી નહીં આવ્યો એકણ, મહેમાનનું મોન રાખીને આવ્યો છું.
એટલે તમને તો વાત કરી છે ને મેં બધી, તમને વાત નહીં કરી?
સમજાવો ને યાર એમ.
બાસ્કુજી, હવે બાસ્કુજી થોડું ઓમથી ઓમ બધું ભેગું થઈ ગયું છે.
હાનો હાનો
હા
ઓભળો,
એ માસી, તમે વાત કરશો કે પછી હું વાત કરું?
હા અલ્યા ભાઈ, હું ગમે એવો તો મહેમાન કેવો, મારે વાત ના કરાય, તમારે વાત કરવી પડે. તમે તાર વાત કરો અને પેલા બંધ થવાનું કહેજો હો, વચ્ચે બોલવા ના પાડજો.
ઓએ ઓય, ડાબડી મોટો છે ને, ડાલ બગાડું છે એક નંબર નો, તમને કહું.
ઈયન જબર મજા આવી છે વચ્ચે હવાની.
હા
એટલે શું આમ થયું આમ થયું છે?
કુમતી
કપચી ભરેલી ગાડી રોડ પર જાતી હતી અને બધી કપચી છે ને વેરાઈ ગઈ છે અને એક એક કરીને વેણવાની છે. બરાબર.
એ ના ના, આ બધા આવતા રહો ને.
એટલે મજૂરી લેવા આયા છો મને?
કેમ?
એમ એમ
અમે તો ભાઈ વાકણે જ બે છો. ચોખ્ખી વાત છે ને.
ફૂમતાઈ માર જોડે.
બાસ્કુજી, ખેકરજીએ પૈસા આલ્યા ને તમને?
ઓવે ઓવે,
હા બરોબર. હવે જો
બરોબર ના ધમકાયા ને એટલે આલ્યા છો.
એ એ એ ધમકાવાની વાત ના કરો લે, ના કે માર ખા હમણાં હોય કે નહીં હોય કણ.
એ ખેગરજી
ખેગારજી,
પણ આ ચેવું બોલે છે, માર ખાઈને મરી જાય એવું.
શાંતિ રાખો કે
હવે મારા ઘેર આયા છો ને એટલે મૌન રાખું છું હો.
એટલે તમારા ઘરે મને બીક નહીં લાગતી, માપે રોમ ભાઈ તો મજા આવશે.
લે શાંતિ રાખો પણ તાણી.
આ બાપડા હલવાના છે.
આરો હમુ અબ્બા દે એમ નહીં, આરો હમુ અબ્બા દે એમ નહીં. ખેગરજી, જે તમે પૈસા આલ્યા ને એ પૈસા અમાર માસી ના છે.
હા,
ઓવે
એટલે ઈકનથી લાઈને આલ્યા.
અલ્યા ઉશીના નહીં લાવ્યો, પેલા પૂરી વાતો અપડો યાર.
અલ્યા તમે એ નંબર વાળી વાત કરો કે યાર.
તાણી મોડીને વાત કરો તો ખબર પડે કે હું વાત કરું પછી.
એનું તમે રેકોર્ડિંગ કરી દીધું હોત ને તો સારું હતું.
ફૂમતાઈ અમે
મેલ લેતે ફાવો તેમ.
હવે આ મારા માસે સી અને કોક
ઈ બધી ખબર થઈ ગઈ, હું તમારો માસી છું ઈ ખબર થઈ ગઈ.
એને ઓળખું છું સારી રીતે.
જે વાત કરવાની છે એની વાત કરો, નંબર વાળી.
નંબર વાળી વાત કરું, નંબર વાળી. આ મારા માસે સી.
હા, એને તો ઓળખું છું સારી રીતે.
હવે ઓયને છે ને અમારા ભાના પૈસા ઉપર નંબર નખાયા હતા, બરોબર? એટલે મને એવું લાગ્યું કે આ નંબર ભૂલથી આવી જશે અને ભો કે કાકા ફટાફટ ઉપાડી લેવા પડશે, ન કે આ પૈસા તરત ઉપડી જાય કો તો પાછા ખેંચી લે, બરોબર? એટલે જેવા અમે નંબર ઉપાડીને ઘેર આયા, બરોબર, એટલે હારે આવીને ઉપાડે, બરોબર?
એ શું બોલો છો લે, તમને કોઈ ભોન છે લે?
એ
કમ્પ્લીટ તો વાત કરું છું, શાંતિ રાખો ઘડી વાર.
એ
એટલે તમારા માસીએ કોઈ નંબર લખાયો તો, આંકડો લખાયો તો ચોય?
એને ઓકડામાં ભૂલ કરી છે એટલે અમને એવું લાગ્યું એમ કે ઓકડામાં ભૂલ થઈ હોય ને તો નંબર આવતા રહે.
તમે રવા દો, તમારાથી કોઈ નહીં થાય, વાત હું કરું બરાબર.
તમે શાંતિ રાખો
શાંતિ તમે રાખો લ્યા,
બધો
એટલે પટી જાય બધું. એ
શાંતિ તમે રાખો અને ભૂમતાઈ તમે શાંતિ રાખો, સારી વાત છે.
બધા બધા દાંત વાળો વાળો બોલવામાં પણ નંબર તો નખાયો તો પૈસા બોલ કે પૈસા.
એ ફૂમતાઈ પૈસા તો બોલ્યો તાણી હું
અલ્યા નંબર બોલે લે ગળાન છોકર, તું શું બોલે
ડાબડી મોઢા મગજ જતું રહ્યું છું તારે.
તમે નંબર બોલ્યા, નંબર.
બોલે તું?
નંબર ઉપર પૈસા નકા હતા એમ બોલ્યો હું.
અલ્યા તમે પૈસા ઉપર નંબર ના ખાવે એવી રીત બોલ્યા.
એટલે એટલો બધો ચકરી નહીં નહીં હું ફોન ભૂલી ગયો તાણી નંબર ઉપર પૈસા નખાતા એવું બોલ્યો હું.
અરે ખબર પડવા વાળાને ખબર પડી જાય, તમને ખબર નહીં પડી ની બરોબર છે. ઓવા શાંતિ રાખો,
એટલે હું બોલ્યો બાસ્કુજી, હું બોલ્યો
પૈસા ઉપર પૈસા ઉપર નંબર લખાયો
મને તો કોઈ ખબર જ પડી નહીં વાતમાં જ.
હવે તમે શાંતિ રાખો. બસ કઈ અભાના નંબર ઉપર મેં પૈસા
મૂર્ખા.
ભાઈના પૈસા છે યાર, હગું હાથવતો નહીં.
નખાયા હતા બરાબર, એ પૈસા હતા મારા, તે એના પૈસા બાપ બેટો જેને ઉપાડતા આયા અને ફૂમતાઈ ઓયન જોડે પૈસા માંગતા હતા.
એવી તો વાત કરી હતી મેં.
તે શાંતિ રાખો, ઓયાને પૈસા આલ્યા ફૂમતાઈ બરાબર, ફૂમતાઈ જોડે પૈસા માંગતા હતા ખેગારજી, એટલે ફૂમતાઈએ પૈસા આલ્યા ખેગારજી. આ ખેગારજી જોડે પૈસા માંગતા હતા તમે, એટલે એને પૈસા ખેગારજી આલ્યા તમન. અને તમારા જોડે જે પૈસા છે એ મારા છે, અને મારા પૈસાની તાત્કાલિક જરૂર છે.
બરોબર.
કે જો ચમ કે દસ વર્ષથી હું એક પલોટની વાટ જોઈ રહ્યો હતો, એકવીસ હજાર મેં બોનું ભરેલું છે, આજ હોજ સુધી મારે એને પૈસા એને આલવાના છે, અને જો પૈસા હું નહીં ભરું તો પલોટ મારા હાથમાંથી જતું રહે અને મારું સપનું સપનું રહી જાય. એટલે એને પૈસા તમે મને આલી દો તો હું અહીંથી પૈસા લઈને હેડતો થઉં અને પલોટના ધણી પૈસા આલી દઉં એટલે એનો પલોટ મારા નામે થઈ જાય.
પટી જાય, ચિંતા કરશો નહીં. હા તો તરત પટી જાય.
એ વાઘુજી જોડે પૈસા હતા એટલે ઘણા તમારા હતા. આ પૈસા ખેગારજી જોડે હું માગતો હતો ને એને મને આલ્યા છે, એટલે હવે આ પૈસા મારા છે.
બાસ્કુજી એવું ના હોય, હોય એવું ના હોય લે.
ચમ એવું ના હોય?
મારો માસે છે, થોડુંક તો સમજવું પડે પછી. હોય પૈસા ગણીને આપણે ના બેસી જવાય. તાણી તો ખેગરજી તમારા પૈસા તો એની રીતે પટાઈ દે.
અરે ફેરથી મારા પૈસા પટાવશી.
ઓએ
અરે વાયન તો હું રૂપિયો ના આલું.
ખેગાજી જેટલા ટાઈમમાં આલી દેવો કહી દેજો.
મારા વાયના હંગાશ કોઈ વ્યવહાર કરવો નહીં.
એ પૈસા આલ દો મેં મને, હું પૈસા આલ દે તમને.
કોણ? અરે ના, એક રૂપિયો ના આલું તમને તો.
લે હાલ દે, લે મોણા કે છે
મારા એનો વિશ્વાસ કરવો નહીં, હું એને એક રૂપિયો હાલવાનો નહીં.
મરો તાણી જો
આજે તમે મરો છો, તમે મને પૈસા હાલવા આયા એ વખત મેં બોલી નથી કરી કે હવે મારા ઓગણે ના આવતા પૈસા નો અમે
એની વાત જવા દો. હાલ જે પૈસા તમારા જોડે આયા ને એ તો મારા માસીના હાથે ખોટા.
ના, તમારા માસીના નહીં, મારા પૈસા છે.
એ બાસ્કુજી, એ બધી વાતો તમે જવા દો, એ પૈસા મારા છે, મારું મન રાખો અને પૈસા મને આલી દો.
હરીજી, તમારું મૌન રાખીને તમને પૈસા હું પાછા આલું તો એ પૈસા પાછા મને કોણ આલે?
હું હું હાલ દેવ એટલે તમારા પૈસા ભલા આદમી બોલો તાણી કેમ બોલતા નહીં? બે દાડાની અંદર તમારા પૈસા હું હાલ દેવ બસ.
તમારો
અલ્યા આ તો હા વ્યવહારનો બુઠ્ઠો છે. બે દાડા કઈ કઈ તો બે વર્ષ કાઢી નાખશે મારા પૈસામાં.
આમ તો તમે ના કહો ને તોય હું ઓળખું છું સારી રીતે હો, વ્યવહારના બુઠ્ઠા છે.
લે દશમન શાંતિ રાજકી, દશમન શાંતિ રાજકી. તાણી શું કરવા લોહીનો તરસ્યો થયો છે?
તું શું કરવા પૈસાનો તરસો થયો છે? શું કરવા વાપરી ખાઈ ગયો તાણ?
લે વાપરી નહીં ખાઈ ગયો તાણી.
ફૂમતાઈ, તમે શાંતિ રાખો કે યાર,
તમારા વિશ્વાએ હું પૈસા નહીં આલું.
એ મારે અને ફૂમતીને બનતું નહીં. એને બે ચાર વખત મને સવાલો એવા કર્યા હતા ને એટલે હોય બે વર્ષ માટે મેં રખડાયા, નક પૈસા પટાઈ દીધા હોત કહીએ.
તમારે આખા ગામમાં કોઈના હંગાત બનતું નહીં, બધી ખબર છે હો મન.
એ
બધી વેચી કાઢી છે ઇજ્જત
હરીજી, ઓયના વિશ્વાએ હું પૈસા નહીં આલું.
તો કના વિશ્વાએ પૈસા આલશો?
આપણા ગામનો કોઈક સારો જમીન લાવો, એના વિશ્વાએ પૈસા આલું.
તો પછી એમ વાત કરો તાણી ફૂમતે ચાલશે જમીનમાં?
ના
ખેગરજી
લગી રે નહીં.
માસે ઓને હવે જમીને લાઈન ઊભું રાખ્યું છે, શું કરશે?
છે. એક માણસ તમારા ગામમાં એક જ માણસ ઇજ્જત વાળો છે અને એને જમીનમાં ચાલશે.
કોણ
કોણ ખબર છે?
ચી હશે?
મફુજી. એને ઇજ્જત સાચવી છે.
કહું શાંતિ રાખો કે મફુજી ચાલશે જમીન થોય તો
હા, મફુજી ચાલશે ને ભરતજી ચાલશે, બસ. એના જમીન થતા હોય તો હું પૈસા પાછા આલું.
તો હું એને બોલાવીને લાવું હાલ.
હા, તમે એને બોલાઈ લાવો એટલે ઘડા હું હરીજીને ચા પાણી કરાવું.
તો એટલે ચા પાણી નહીં કરાવવા પૈસા આલજો કે પટી જાય.
ના, હું ચા પાણી કરું, હું ચા પાણી કર્યો, મેં કઈની ચા નહીં પીધી.
ના
હવે તમે બે જણા જવું હોય ને તો જઈ કોસો.
આવો
ઓમે જતા રહ્યા.
હા એમ ફૂમતે
બરોબર.
ક્યાકાજી, તમે હાલ રો કોમ છે તમારું,
ના,
ના,
મારા મારા કોમ છે.
જવા દો,
હું આના ઘેર નહીં ઉભો રહું.
એ
ખોટા ચામો ટાળવા પડે મારે.
ફૂમતાઈ, તમે જો, તમે જાવું હોય તો
એ ફૂમતે હેડો કી.
એ મને આવું,
ના ના, ફૂમતે હો બેઠા ચા પાણી કરે.
ના ના
મને આવું, મારી મરજી ભાઈ, આબુ તો આવું, ના આબુ તો કોઈ નહીં. હાથે તારે લઈ જવા વાળા કોણ લે?
દશમન દશમન જબ્બર દશમન થયો હાર્યો.
સારું. તમે મફુજી જોડે જો, હું વાત કરું.
તરત બોલાવી લે.
બેઠા તો
હરીજી, બે જણા વાતો કરો, હું ચા મેલો.
હા, મારું પોંથો પાટણ, હા.